હાલો જય માતાજી.
ફાઇનલી હાલતા હાલતા જઈ ભાઈની માનતા કરવા.
પાણી ભરતી રહી.
અડધી કલાક જેવું થઈ ગયું છે ને હજી હાલવાનું જ છે.
વારો બકરી બદલાવે વારો ના પાણી આવ્યું ને પાણીમાં પૂરી ખાઈ.
ફાઇનલી જંગલમાં આવ્યા છે જો,
મેં કીધું કાલ પાછું આવી છે નહીં.
અને આપણી હાલત થઈ છે, પણ હાયલા રાખશે.
એ કે તો પાણી ભરવાનું બંધ કર.
આ બધા જઈએ.
એટલે ઓલું છે ને અમારે દાળ તો છે પણ મોરું પાણી છે અને આ છે ને મીઠું આવે ને તો આપણને એમ થાય ભરી.
અને આ મમ્મીની ફ્રેન્ડ છે, એટલે ફ્રેન્ડ વાતું કરતા હશે અને આપણે જ ખાલી સાંભળવાનું.
હા.
અને આ મમ્મીને તો હજી ગિરનાર ચડવાનું કહેતી હતી, મમ્મી કે મારું ઠૂસ થઈ ગયું. ને હારે એન્જલ પણ આવી છે. મહાદેવનું મંદિર છે અને આમ હાલવામાં બહુ ધ્યાન રાખવું પડે એમ છે. અવાજ બહુ કરવા નથી કારણ કે સિંહની અહીંયા ત્રાડ વધુ છે.
પછી નીકળે.
જો ઢોરા કેવા, આવું બધું છે.
હા, તો ગમે.
હાલશે આ રીતના ચડી છે,
મમ્મી
આવું બધું છે.
તમારે ઘરની એક હાલતી નથી આવ્યા હોત તો.
હું મજા આવે અહીંયા. હાલો ગોલોન લેવા.
કેટલા જોયા છે? હા
કેડી બહુ ઊંચી આવી. રીના દીદી પાસે ભાઈ લઈને જીરીક વાર
લે લે કેતન આને ઘડીક વાર ખોખલાવી. અમાર જેવા તો તેડી નહીં તો હાલે.
હા, સાચી વાત છે.
હા બિચારી
લાઈ દીદી, લાઈ હું હાંડિયો કર લો થોડીક.
ઊભી રાખજે ને બેહાડ દે છે પાણામાં. અહીં મૂકીને હાલો આપણે જાતા આવીએ. અહીં પણ બેસી.
હારું તેલ લો.
હે લે પર લે પર કાંઈ નથી લીધું.
ડાયપર જેવા અમે હે. હાલો
પરકો મમ જાય ને તે હા એમ કે આવી ઘોડી છે ને એક ઘોડી નો સડાય, ઈ ચાર પગે થવું પડે.
સાહેબ માઈ
આપણે ત્યાં નથી ગયા.
હાલો.
રીના પણ મોઢાનું સીન બદલાઈ દીધો.
હે, હું નથી નવરી ની, તારા બાપા પાસે જા.
લાઈ હું તેલ
મારે હારે
લાય લાય ઈ લાય આ લાય.
વૈભવી તું મોરલો પકડવા જઈશ તાર જવું છે ને ભેગું.
ભાઈ ફો.
વાંદરો હમણાં હતો જો ન્યા.
બાને કહેજે બે મોરલા પકડવા બંધ ગયા.
હા બેન, મમ્મી મમ્મી એ મમ્મા
વાંદરો હતો જો વાંદરો. હમણાં ઉભા વાંદરો જો આવ્યો. જોયો જો આમ તો દેખાય હમણાં.
કઈ ભાઈ
હાલો તમે આવ્યા નહીં, આ છોકરી અમને જોજી એની રીના ફઈને જ વરખે છે.
નહીં, અમે હતા આવ્યા છીએ જો.
લાવો મમ્મી, હું તેડું, તમે આલ્યો, ખાલી ફોન પકડતા હો. હા લાવો, ને મારે પાસે તમારા ડેટા પૂરા થઈ ગયા. હાલ હું હું મારા દીકાનો ઓલું વાંદરો જોવા લઈ જવાય.
મૂકી દે.
હવે ભલે હમણાં
ફોન રાખીને આગળથી ફોન કરશું.
હમણાં હમણાં વાંદરો આવે ને ત્યાંથી એને મૂકી દેવી છે આપણે. એ અહીંયા રોકાઈ જાવ ને આજ તો.
ફાઇનલી આવું બધું છે. અને આમ જો પરસેવો રેબ જેબ
આ પણ વારો જ ના આવ્યો, અમે હાંજે ને હાંજે વયા ગયા તા.
હાલા રાખશે. અવાજ બેહી ગયો છે. આવું બધું જંગલ છે. જો હેલો જઈ એટલે હાયલા રાખે.
નથી, અમે વયા.
ચાલો બાય બાય, આગળ હાલો.
હા, એટલે આજ વળી આશા હતી તો કીધું હાલો આપણે જાય.
પપ્પાની ક્યાંય પણ છેટા હે. જો
અરે અમાર મોઢા જોવો ને રીનાના. પાછી આ છોકરી જો ને તેડી તેડી રીના ફૂઈને જ ઓળખે છે.
ઘરે રાખ્યો હોત તો સારું હતું.
વૈભવી એમ કે છે ન લઈ આવ્યા હોત.
બાપા એમ કહી દેશ નો વર્તે મને.
મન મન મારી જેમ હાલી.
કાકા આવી દેવી.
અભી કાકાને કેવું એટલે જાય. એટલે આવી રીતનું જંગલ છે, ચડી છે.
લે આમ જો ને, લે લે લે, બાવડું પકડ,
ના તમે બે ફોન કરો.
આજે ફોન પકડતા હો.
બાવડું પકડ, બાવડું, બસ આય.
લાવો બુટ.
અલા આ જો આમ જો
થોડી વિડીયો મૂકજો.
દેખાવા માંડ્યું અહીંથી.
જો બધા થવા મહિનું હે.
ટીપા પડવા માંડ્યા નીચે.
હવે હવે પરસેવા રેબજેબ થઈ ગયા હે. હાલા રાખે.
બસ બધા ભાઈ બધા જવાય.
મનતા હતી તો કેવી મજા આવે મમ્મી.
તને કોઈ દી કોઈ લઈ નહીં જાય.
હે વે આટલી ઉંમરમાં વેલા આવી ગયા થારું કેવાય કે? હે હે કેવામાં વિડીયોમાં આટલી ઉંમરે હારા હાથીઓ આવી ગયા, નકર તો મને એમ લાગે મારે તમને ઓલા ઓલા કેવું શ્રવણની ઘોડે બેયને લઈ આવવા પડે અહીંયા.
હાસી વાત. હારા છું.
શ્રવણની ભોયણે ક્યાં જાય?
ભૂખ લાગી ગઈ? ભૂખ લાગી?
આટલો ચડી ગયા હે જો.
ભૂખ લાગી? પપ્પા પાસે જવું? ઉતરવામાં ધ્યાન રાખવું જોઈએ આમાં.
અને આ કઈ કોઈ પાસે જાતી નથી, તેડીને ચડાવવાની હે આને મોટા શેઠને.
ખબર.
રીના ફૂઈની હગી હે.
હવે પૂરું થઈ ગયું.
હવે આવું
હમણાં મમ્મી ચડે ને ઈ જોયા જેવું છે, જોઈ જો જોયું.
ઓલીના બૂટ ને બૂટ ને બધી.
એટલે ભાઈ નો કે ભેગા આવી જવું છે. હા હા, ઉતરતા નહીં, ક્યાંય નીચે આ પેડી મૂકતા નહીં.
કેડી મૂકતા નહીં એમ કીધું ભાઈ.
લે, આ તો અહીંયા છે.
અમે મર્યા હતા.
લે,
કઈ અમે વાટ જોઈ છે કે કઈ આમ એમ
વિહામો ખાઈ લીધો તું.
હે કાઈ છોકરી હો આ તો. હે
એ ખાય સળગી ગયું ખબર હોય નહીં.
છોકરીને એવું થતું છે કે થોડાક દિન થોડાક દી આવી કંઈક ગોઠવે તો મને તેડીને ફરે ખરી હો.
તું મારીને ઘીરે રાખી ઘીરે કે હવે
માન માન કેવું પડે. હાલો ભેગા.
આમ તો જો આ અહીંથી અંદર લઈ જાવું તો
ના રે ના, હજી તો સૈડા જઈશ, કઈ નથી પૂગો.
તેરે જૈસા પ્યાર.
એટલે તો નકર બતાવત વિડીયો વિડીયો કોલ થાવત ને તો બતાવત. હજી તો છે થોડુંક છે, હજી તો કેટલું તો ચડી ગયા. એક બે ત્રણ સાત આઠ નવ નવ છે. ના ના, એ ચડી નો વખત આવ્યો હોત ને તો મને લાગે છે બે માંથી કઈ તો હું માન ચડી શકું છું. બેન ખભે બે તું ને ને બેસી જાઉં. હમ હજી પહેલી વાર જાય છે, કેટલા વાગે છે? આયા જુનાગઢ હોય ગાડી પર આગું લાગે
અહીંયા ને હં ઓલા બેનની ઘોડે આપણે કોઈને નવાઈને જવાનું નથી.
હે ભાઈ હસન કેતન ભાઈ
કરો તો તેને એમ કીધું કે ના ના કે વાંધો નહીં જાયજો ઈ કે, અને હું આવે ને તો ઈ કે બપોર પછી આવીશું કે અમે,
હા, શું છે હાંટિયા જેવું
હે
એટલે ચાવી કઈ પછી
જંગલમાં? હાંટિયા છે, શું છે
ક્યાં
દેતા ન આવ્યા.
આ આ વચ્ચે આ સરેડીને જો છેલ્લે.
સરે હે?
ઠેક હા તો ભલે ને તા તો અમે વયા જાહું પછી ત્યારે
અરે આ આ આ ઝાડવા નીચે
વાં જામ છેલ્લે ગયો
એ હા
છે,
એ તો ઓલું મંદિર જેવું દેખાય એવું શું
હા એ હા હા ભરી લ્યો,
અહીંયા આવ્યો જંગલમાં વચ્ચે.
કાપી નાખો ત્યાંથી.
મને કઈ દેખાતું નહીં. સિંહ છે.
આ આ ઝાડવું છે, આ ઝાડવાની ડાયરે
ભાઈ સિંહ જોવો હોય તો,
હે
દેખાય આ બાજુ જો નીચે
સિંહ જોવો હોય તો
ક્યાં હે? હા એ આને લે, હાલે આમાં બટકું ભર લે. પટા છે
દેખાય તમને? જો આ બાજુ, આ બાજુ આવો.
ના મને
એટલે કે અહીંયા
હવે આ બે ઝાડવાની વચલી ડાયરમાં જો, આ બાજુની બે ડાયરી છે ને જાડી, ત્યાં વચ્ચે જો હાંટિયા જેવું રહ્યું દેખાય.
હમ એટલે આમ આગળ કે ના ના અહીંયા
હેરાન કરે.
આ જંગલની ઓલા મકાન દેખાય ને તમને સામે પીરા, એની આ બાજુ
આવે છે. હા હા, ધરવાની જે હોય તે આપણે અહીંયા પૈસા લાગી જાય
આ છે ખોડિયારમાંનું.
અહીંયા છે ને વાત ધજા
અહીંયા વહી આવો.
એ પાણી ખૂટે જ નહીં. આ પાણી
આ મમ્મી જો દર્શન કરીએ.
જવો તો હાલ્યો પકડા, દર્શન કર લો.
નાઈ લેતા એવું લાગે.
એ આપણે જ નાઈ હશે, આને જ આ જ નહીં
આપણું જ આપણું જ તો બધા નાઈ લેતો હોય ને એવું લાગે.
નહીં નહીં નીકળ્યા.
પાણી ચાલુ હો, જો આવે,
હે, એ તો કહું કે
જે આવે અહીંથી દેખાય એ એ આવે
ચાલુ છે, હું ઘણું વ્યવ જોવાનું છું, ચાલુ જ છે.
હા, બીજે ભગવાન
ભભૂકો છૂટે
હા, ઉપરથી આવે સાંભળી.
તે ફૂકી લીધું તે પીવું છે હવે.
કઈ જગ્યાએથી પપ્પા?
ભગવાન કરવું મારે
હે પપ્પા?
હા, જે જે કરું છું
પીવું ફૂક એમ
કુદરત થવાનું છે કહેતા નથી, જનાવર જાય ગયા.
હા, ક્યાંકથી પાણી આવે છે, જો જીરીક જીરીક દેખાય,
હે.
અહીંથી જો અહીંયા આવું દેખાડે.
હે શું કરવા?
મન દેખાય છે.
અભી હવે પૈકી લાગ લીધો અભી.
જય જય ભગવાન કરવા.
જો આમ સામે પથ્થર રહ્યો એમાં નજર કર્યા ભભૂકા છૂટે.
હું તો જોઈએ એવો ઠેરા ઘર લગીને આવે જ છે.
એ ભાઈ અહીંયા સામે જ પથ્થર.
હવે માવો ખાઈ લઉં બધું.
અહીં અહીંયા રહીએ ને, અહીંયા
આવી ગયો બાપા, નજરમાં ન આવ્યો માવો નથી આમ
સામેના સાઈડમાં દેખાય.
ખાઈ જાતો.
હા, એમ દેખાય. તમે પછી હાકી નાખે અહીંથી આમ પાછલા ભાગમાં જ જો, એમ નો જોતો અહીંથી જો.
હાલો જય જય ભગવાન કરવા. તો ઊભી તો રે અહીંથી હોય જો બેઠું જો
કોણ બોના
ભૂલ મત ખરી એમ.
ભગત બેઠા કેવા બેઠા
જોમાં બેસા.
હવે અવાજ કરમાં.
તમે? ક્યાં જો રામ સપનું આવી ગયા.
ગોતો અભી પૂઈ પૂઈ કરે આમ જો.
હાલ ભાઈ ભવી.
અહીંયા જો આ બેઠું જોગણેશ્વર મહાદેવ. આ તો ગુંદો હું રાખેલા ગુંદા.
પાણી પણ પાણી આ બધું હશે.
હા, એ પાણી પીધું. પેલા નથી કેતા કે આ ભગવાનનું ઓલું હોય અહીંયા
હમ
હા
ઠેઠ આમ કેમ ક્યાંય
હા, ચાલુ પેલી વાર જોયું ફૂલ.
હે
હા,
આ ચાલુ પેલી વાર જોયું એમ ફૂલ.
ફૂલડા એ કાંઈક હોય છે.
લઈ લો પ્લાસ્ટિક હજી.
હે, આમાં આમાં છે આપણે ઓલી તોડી હું ઓલા કરી લે.
હમ.
હા હા, એ પછી કઈ એટલે જ નથી. અરે આ બે કોથળીઓ લઈ લે.
તું હી તું હી હોઠોં કી હસી ચહેરે કા નૂન તું સારે રિશ્તે નાતે હસ હે જો તું. દિશા કેવા પાંદડા હે મમ્મી?
એટલે આ ક્યાંથી ઉતરી ગઈ?
નથી
એ તો આ છોકરી હારું કેરી લેવા ગયા હતા આપણે.
એને હાટું કેરી કા
ઈ બધું ઈ છોકરીનું જ બોલાનું થાય છે. ઈ છોકરી પાછી ન્યા નો જાત ને મમ્મીની લઈ નો જાત એટલે. એય કઈડે ની હોય કઈ.
હાથમાંથી.
હા,
હે
અડધી આન ભાગની, અડધી આન ભાગની.
હા હા, આપણે આના હારું લેવા ગયા હતા.
હા, પપ્પા ઠાટું લેવા ગયા હતા.
એ તો ખાટી લાગતી હતી એટલે લઈ ગયો નહીં કાબે.
આમાં અડધી પાકી હતી ને અડધી કાચી હતી. જો
ક્યાંથી પાણી આવે રાજુ કેતા હતા?
વૈભવ આય.
અહીંયા પૂગી ગયા મંદિરે.
હવે
બેઠા ઘડીક વાર ને દીવા અગરબત્તી એમાં કંઈક છેડું.
કીડિયું છે ખરા, નાના લાલ કીડિયું છે.
ના ના ઉસે આ જો આ હે ને, આ પણ જીવડા જેવું લાગે છે.
વીડિયો બોલશે અત્યારે, તમને સમજાવે એની માહિતી.
એવું કઈ નું.
આ લ્યો ફોન પકડી, ફોન પકડીને બતાવો તમે.
જો આ આપણે અહીંયા નદીની માલિપા ખોડિયારમાં છે, ત્યાં અમે આપણે અહીં લાપસી કરવા આવ્યા છે. આ જો બધું મંદિર અહીંયા, આને પણ અંદર વાસણ હોય છે. આટલો બધો ડુંગર છે, આટલી પણ ઊંડી છે. આ એકદમ બહુ ઝાડ અને જંગલની વચ્ચે નદી છે.
હવે આ પાછું બીજે ક્યાંક જાવું જો.
નદીમાં માતાજીનો જે આ ધરો છે, આ
હું ભાગતી હોય એમ.
આ ધરામાં કોઈ દિવસ પાણી ખૂટતું નથી, ચાલુ પાણી હો.
હા, એકલું ગયો. હવે મંદિરે વાં ખોડિયારમાં મંદિરે ફોટો.
પછી ત્યાંથી આપણે આ પણ માતાજીનું સ્થાન છે ધરાની આગળ. શ્રી
હા, અહીંયા માર ના થાવ
જો આ વેન ચાલુ છે,
એ લાપસી બને ઉતારજો.
આલે મોરનું પીછું.
આ વેન ચાલુ છે. ત્યાંથી પણ દેખાય છે કે આ ભગત પણ અહીંયા હોય છે હો. હા,
કેતનભાઈ, આને શેનું પીછું કહેવાય?
બરોબર.
આલે આમ જો મોરનું પીછું.
પછી આટલું બધું ઢાળ છે એકદમ, એની માલિપા અંદર નદી છે. જુઓ
એનું નથી,
ઢેલનું નથી, બાજનું છે.
જેનું હોય એનું હું હાચવીને રાખીશ.
અમારા હાડુભાઈ અને અમે બધા હળી મળીને અહીંયા લાપસી કરવા આવ્યા છે. આઠ જણા છે અને ઘોર જંગલની માલિપા ખોડિયારમાંનું મંદિર છે. મંદિર એટલે ટૂંકમાં બેહણું જ છે માતાજીનું, બહુ બાંધકામ કરેલું મંદિર નથી. આ ભગત બાપા પણ અહીંયા જોવા ચડશે.
અને એક કેડી છે, કેડીની માલિપા જ હાયલું આવવાનું, ક્યાંય કોઈને પૂછવાનું પણ કોઈ હમું પણ ના જડે હો. હા, ત્યાંથી લખાવી ગેટેથી અંદર હાયલું જ આવવાનું જંગલ.
તો મને બતાવો મને. જો પીછા લઈને બેસી ગઈ.
એ ન લેવાય બેટા, એ બધું વાં પછી ગુનો થાય.
કા મારે જોવું છે.
હા, એ જોવા માટે જોઈ શકો પણ સાથે કાંઈ લઈ જવાનું થતું નથી.
હું બનાવે.
સિંહ, દીપડા, અણકા અને બીક લાગે છે પણ હો. હા, કોઈ એકલું આવવું નહીં. હાલો, અહીંયાથી વિરામ લ્યો. આ પણ વીડિયો
સ્ટોપ કરો.
સ્ટોપ કરી દેવો છે. એક ફડાકો મારથી જ અહીં અહીં બી આવો.
અહીંયા
અહીંયા આવતો. ભગત ભગત
ફાઇનલી જો અમારા પાસે આવી ગયા. મમ્મીને બધા બેઠા છે
અહીં બે જા, અહીં બે જા, આપણે બે
બસ બસ જલ્દી.
બે જાય જલ્દી જલ્દી કમો.
અને પપ્પાને બધા જો.
હાલ આ બાજુ.
અને મમરા ખાવ છો.
અહીં થોડાક અહીં
હલોમાં ના કર હાલશો ને તો
આપણે બે નથી.
ફાઇનલી જો પપ્પા બનાવે છે માતાજીની લાપસીની.
બે ન્યા પાસે મારી મમ્મી ને મારા પપ્પા લાપસી બનાવે.
આ મમ્મીના ફ્રેન્ડ શીખવાડે છે બોલવાનું થોડું થોડું. અને આ બે બેન પણી હોય ને ભેગી થઈ ગઈ હોય ફળાફળ.
એક જુનાગઢની ને એક રાજકોટની કે
હા, અને આ મમ્મી ને પપ્પા જો લાપસી કરે. ફાઇનલી હુકમ થઈ ગયો એટલે આવી ગયા છે. અને આની કંઈક મજા જ અલગ છે અમારે તો. અને અહીંયા ફોટા શૂટિંગ આલે છે મસ્ત, તમે જોવો
ધાણા ભાજી પડતી જ હોય.
દાળ ભાજી પડે છે લાપસી.
ભાઈ બેન. અને અહીંયા અમારે એન્જુ મેડમ
બસ હાલો, હવે ઉતાર લ્યો.
ના ઉભા રહેવા દીધા.
ના ઘડી
રીંગુ ખાઈ છે.
પાણી જરીક છે ને એટલે
એ માનતા હતી મમ્મી પૂર્ણ કરી નાખી છે અને બધા પૈકી લાગી લીધું છે ઓલરેડી. ફોટોસ ને એવું લેવાઈ ગયું છે, કારણ કે થોડો થોડો વિડીયો શૂટિંગ નથી થાય એમ એટલે નથી કરતી. આવી રીતનું બધું છે. ફાઇનલી આપણી લાપસી પણ થઈ ગઈ, જોઈ લ્યો.
એ તું પડાય
હવે અમે બધા લાપસી ખાવા બેસી જશું.
પડી સીધ જાવું છે તારે.
અને ધરાનું પાણી છે.
નીચે ન જવાય, બે માર પાસે નથી જાવું.
પપ્પા અહીંયા ઊભા છે અને ભાઈ અહીંયા ફોટા શૂટિંગ કરે.
બેન, આમ પ્રસાદી લેવી હાલો, લાપસી ની હાલો.
આય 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 મમ્મમ ખાવું. હાલો.
તો લાપસીની બધા પ્રસાદી લેવા ઓલરેડી બેસી ગયા નથી ત્યાં છે. હા.
કહી લેજો, એને ખબર પડી ગઈ ને કે માલ બધે આમાં છે, પછી ભલે ને એમ જ ગાફા નીકળે. બાકી એકવાર લઈ નહીં જવામાં ચડી જવાના છે. આપણે ઘેરે નથી, હવે ટાઈમે નીકળી જવાનું હોય, સમય હશે સાવધાન. આ પ્રસાદી થોડીક ઓલા પ્રસાદી ભેગી આમ કરી દો.
બધી.